દાહોદ શહેરમાં આવેલા ચંદ્રશેખર આઝાદ ચોક નજીક ચંદનચાલમાં છેલ્લા 37 વર્ષોથી પ્રભુ શ્રી ગણેશ પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. સ્વર્ગીય મદન ગોપાલ મિશ્રાજીના માર્ગદર્શન હેઠળ સતીશભાઈ, અંકુરભાઈ, શૈલેષભાઈએ ચંદનચાલમાં ગણેશ પ્રતિમાની સ્થાપના કરી હતી, જેમાં આજ દિન સુધી ખૂબ જ ધૂમધામથી ગણેશ ચતુર્થી પર્વ હર્ષોલ્લાસથી ચંદનચાલના લોકો મનાવતા આવે છે. આ વખતે આગમન દરમિયાન સર્વ ભક્તોએ સાઉથ ઇન્ડિયન થીમ પર ડાન્સ કરી તેમજ ત્યાંની વેશભૂષા ધારણ કરી હતી. અહીંયા સાંસ્કૃતિક પ્રોગ્રામ, ભંડારા તેમજ સર્વ જ્ઞાતિના લોકો ગણેશ ચતુર્થીનો તહેવાર ધૂમધામ તેમજ હળીમળીને મનાવે છે. સુરેશ કાપડિયા સાથે bureau report, Today Gujarati News.